દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય. દુઆ સાંભળી. હે અનસુયા માની પરીક્ષા લેવા ત્રણે દેવો આવ્યા છે, પણ માતાજીએ તપના બળથી નાના બાળ બનાવ્યા છે, એને નાના બાળ બનાવ્યા છે. એ ગોપિકાની મૈની મટુકી કંકર નાખી ફોડે છે. હે નંદજીનો નટખટ કાનો દહીં મખણિયા ઢોળે છે, કાનો દહીંને મખણિયા ઢોળે છે. મથુરાની જેલમાં જન્મ લીધો ને ગોકુળની ગલીઓમાં ઈછરા છે. દેવકી માએ જન્મ દીધો તને જશોદા માએ પાડ્યો છે રે, તને જશોદા માએ પાડ્યો છે. ગેડી દડાની રમત રમીને દડો પાણીમાં નાખ્યો છે. જમુના જળને નિર્મળ કરવા કાલી નાગને નાથ્યો છે, તમે કાલી નાગને નાથ્યો છે. એ પીળા પીતાંબર જરક જામા, મુખ પર મોરલી શોભે છે. બાએ બાજુ બંધ બે રખાય ને કંઠે કાવન હાર છે, તેના કંઠે કાવન હાર છે. વૃંદાવનની કુંજ ગલીમાં વાલો રાસ રમાડે છે. એક એક ગોપીને એક એક કાન થઈ થઈ નાચ નચાવે છે, કાનો થઈ થઈ નાચ નચાવે છે. હે ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી સૌ નમન કરે. ઋષિઓ જેનું ગાન કરે તે મુનિઓ તેનું ધ્યાન ધરે, હો મુનિઓ તેનું ધ્યાન ધરે. વાલા તારે ખોડે બેઠી ચિંતા મુજને સાની છે. મા દીકરાની પ્રેમ સગાઈ સી રીતે છૂટનારી છે રે વાલા, સી રીતે છૂટનારી છે. કૃષ્ણ કનૈયો બંસી બજૈયો છેલ છબીલો છોગાડો, નંદજીનો લાલો દેવકીનો દુલારો, કામણ ગારો કાનુડો રે વાલો, કામણ ગારો કાનુડો. ઓ વાસુદેવ તારા પિતા હતા ને નંદ બાબાના દુલારા રે, રાધાજીના પાણ પ્યારા, કામણ ગારો કાનુડો રે જીરે, કામણ ગારો કાનુડો. ગોકુળ ગામ રળિયા મણું રૂડો વનરાવન ચોક છે, ત્યાં મારા વાલાજીએ વાલા ગોપીઓને રાસ રમાડ્યા છે, જીરે ગોપીઓને રાસ રમાડ્યા છે. દ્વારિકાધીશની જય.